નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ પહેલી ઓક્ટોબરથી લઈને દસ ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું હવે વરાપનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, ગુજરાતમાં શું નવરાત્રિમાં વરસાદ પડશે કે કેમ, અને ગુજરાતમાં એક પાતાળી આફત આપણને જોવા મળનારી છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. શરૂઆત કરીએ તો તારીખ પ્રમાણે આજે તારીખ પહેલી ઓક્ટોબર છે, તો આજે ગુજરાતના અંદાજિત એંસીથી નેવું ટકા વિસ્તારમાં વરાપ આવશે. અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળશે. મહત્તમ તાપમાન બત્રીસ તેત્રીસ ડિગ્રી કરતાં વધારે જાય, ભયંકર બફારાનો અહેસાસ થશે, કારણ કે ભેજનું પ્રમાણ હજુ પણ જોવા મળી રહ્યું છે અને ગરમીનું પ્રમાણ વધશે, તાપ તડકો વધશે, જેના લીધે થઈને બફારાનો અહેસાસ જોરદાર થશે. પવનની ગતિ ઘણી બધી નબળી થઈ જશે, જેમાં દસથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન થઈ જાય તેવી શક્યતા છે. એટલે આપણને પવનથી પણ રાહત મળવાની નથી. એકંદરે મિત્રો, વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. હવે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. પરંતુ મોડી સાંજ બાદ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય અને જે તે વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધારે સર્જાઈ જાય, તો જે તે વિસ્તારમાં પર્ટિક્યુલર વિસ્તારમાં થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. બાકી ગુજરાતમાં એક વરાપનો મોટો રાઉન્ડ આવવાનો છે તે નક્કી છે. હવે મિત્રો, આગામી તારીખ બે અને ત્રણ ઓક્ટોબરથી પણ હવે વરાપનો રાઉન્ડ ચાલુ રહેશે, પરંતુ ચારથી લઈને આઠ નવ ઓક્ટોબર સુધીનો જે સેશન છે તેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક સામાન્ય વરસાદની ટફરેખા સર્જાશે. ઉપરાંત છથી લઈને દસ ઓક્ટોબરનું જે સેશન છે તેમાં સમગ્ર દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. તેની સામાન્ય અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં થાય તેવી શક્યતા છે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થાય તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, જેમ દિવસો નજીક આવશે તેમ વધારે ચિત્ર ક્લિયર થશે અને તમને તમામ પ્રકારની માહિતી પણ આપી દઈશું. બીજી તરફ મિત્રો, વાત કરીએ તો ભૂકંપની, ગઈકાલે તારીખ ત્રીસ સપ્ટેમ્બરના રોજ કચ્છના ભચાઉથી આઠ કિલોમીટર દૂર એક ત્રણની તીવ્રતાનો મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. મિત્રો, અમારી સરકારને અપીલ છે કે જ્યારે આપણે આકાશમાં જે ચંદ્રયાનથી માંડીને નાસા સુધીના અનેક ટેકનોલોજી વિકસાવી રહ્યા છે, ત્યારે આકાશમાં તો આપણા સંશોધનો ચાલુ છે, પરંતુ તેટલો જ રસ જો પાતાળ માટે એટલે કે ભૂકંપને કહી શકાય કે તેની જાણકારી મેળવવામાં કરવામાં આવે તો ચોક્કસથી આપણે બચી શકીએ તેવી શક્યતા છે. ભારતનું એક મિશન છે જેની અંદર એક રિસર્ચ પણ ચાલી રહ્યું છે, જેની અંદર દક્ષિણ ભારતના કોઈ કોઈ વિસ્તારમાં તો જમીનની અંદર એવા સેન્સરો લગાવવામાં આવ્યા છે કે જે ભૂકંપની નોર્મલ પણ વાઇબ્રેશન થાય તો પબ્લિક સુધી તેનો મેસેજ પહોંચી જતો હોય છે. પરંતુ મિત્રો, તેની પાછળ હવે સો ટકા કહી શકાય કે ભાર લગાવવો જરૂરી છે અને સમગ્ર દેશમાં આ અભિયાન જલ્દીથી જલ્દી શરૂ થાય તેવી આપણે માગ કરી રહ્યા છે, કારણ કે એના ઉપર જો ધ્યાન નહીં આપવામાં આવે તો જો ગુજરાતમાં મોટી ભૂકંપની હોનારત સર્જાશે તો ચારે તરફ વિનાશનું વાતાવરણ સર્જાઈ જશે. સૌથી વધારે અત્યારે કચ્છ ઉપર ખતરો છે, કારણ કે સિસ્મિક ઝોનમાં નંબર વન કચ્છ આવે છે અને કચ્છમાં કદાચ એકાદ મહિનો એવો પણ નહીં રહ્યો હોય કે જેની અંદર નાના મોટા ભૂકંપના આંચકા નહીં આવ્યા હોય. એટલે મિત્રો, અમારી સરકારને અપીલ છે કે થોડું તેના પણ સંશોધન કરો અને આ સંશોધન અત્યારે એક નંબર ઉપર હોવું જોઈએ, કારણ કે આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ અને અત્યારે પૃથ્વી ઉપર હઈશું તો અનેક સંશોધનો કરી શકીશું. એટલે ચોક્કસથી આ એક સંશોધન જરૂરી છે. બીજી તરફ મિત્રો, જાહેર જનતાને અપીલ છે કે જ્યારે પણ ભૂકંપનો અહેસાસ થાય ત્યારે તમે ઘર છોડીને દૂર સલામત સ્થળે જતા રહેજો, કારણ કે હજુ પણ એના ઉપર સંશોધનો થયા નથી. ત્યાં સુધી આપણે પોતાનો જીવ બચાવવો પણ ખૂબ જ જરૂરી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી વાતાવરણ કેવું છે? તમારા વિસ્તારમાં ગઈકાલે ભૂકંપનો અહેસાસ થયો હતો કે કેમ? તમામ પ્રકારની માહિતી વિડીયોમાં આપજો, જગ્યા અને વિસ્તારો સાથે માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.